આવતી જહું ના ભાઈ.
રોમ રોમ માં તને પેલા ને પછી અમન બાય બાય બાય.
સભાના મહેમાનો કોંતીલાલ જીવણભાઈ, એ મહેશ ઠાકોરો મજા.
માં માં
એ આ વિરમપુરની પરહારમાં આવી છું.
મળે
હાસુ
ડોહા આયાનું પરમોણ ના રાખું તો જગતમાં મારું નામ માતા.
માં વિશ્વાસ બાય, વિશ્વાસ બાય.
એક મારી આવતી જહુના હવની રોમસી ભાઈ, એ હું રોમસીડાના ગાદીની માતા ગરદણીયાને ખમાગું છું.
રોમ રોમ માં તને પેલા પછી Bye bye.
મારી બાઈક બોન કુંવાસી કોઈ બેઠી છે, કોઈ આઠમા વતેડેથી જીવન બહાર જ કરતું છે, તો તો પરમણ ના રાખું તો મારું નામ માતા નહીં ભાઈ.
ખરું માં. હાસુ હાસુ બાય. Bye bye.
એ સભાના મહેમાનો, આ વેળાએ આ જો ઘડીએ હું બત્રીસીના બોલની માતા છું.
ખમા. હાસુ હાસુ બાય.
ખૂબ આ રામણે મજા કોશું.
બાય બાય.
આ અડધી રાતના કદાચ મને ટપકું પાડીને બોલાવી છે તો ડોહા ફરતી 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 આ વિરમપુરના શમાડે આવી છું.
માં માં બાય બાય. જય માં. Bye bye.
મારો માતાનો પ્રભુ કહેતો હશે, હું ગરીબની માતા બોલતી છું.
ખરું માં.
કોંતીલાલ મજા ખરાબ બપોર અડધી રાત લીધી છે લ્યા, તો તો તમને લાયાનું પરમોણ ના રાખવા ઉમરે તો મારી માતાનું વેણ છે.
હાસુ બાય. ખરું બાય. જય ખમા ખમા બાય.
સ્વભાવવાળું ગરધણિયું, હું ગરીબની માતા છું લ્યા.
મળે
ખરું માં.
મારે માં ખરું
કોઈ આધાર ના હોય તે દાડે આધાર બનનારી જહું છું સ્વભાવવાળો.
બાય બાય. હાસુ બાય.
મળે
એ જેટલું હું છે એટલું કહેતી જાય, જેટલું મને પાલવશે એટલું બોલતી જાય,
ખરું માં.
મળે
હાસુ બાય.
જેટલું મારો દ્વારકાનો નાથ કહેવા દેતો હોય છે.
ખરું માં.
આ બાજુ આરાસુરની અંબાજી બોલવા દેતી છે ડોહા, તો તો એની ભૂમિકામાં એની પરહારમાં ધૂણવા આવી છું.
બાય બાય. ખરું માં.
મળે
તો તો આ એના અંબાજીના હાથા રોમ રોમ કરીને આ બે સવાલ ના કહેતી જો મારું નામ માતા નહીં.
વિશ્વાસ બાય.
સ્વભાવવાળો કોંતીલાલ બોલજો.
Bye bye.
મળે
આ વેળાએ આ જો ઘડીએ મારી બોન દીકરીને મોટિયાળો
બાય.
ખરું માં
ખરું માડી.
ખૂબ હું ભાવની ભૂસી માતા છું લ્યા.
હાસુ બાય.
ભાવ વગર કોઈ દાડો બનશે નહીં, ક્ષમા વગર આ ફૂલ ના વેરાય.
મળે
ખરું માં.
પણ પેલા માણસને એવો ભાવ થઈ ગયો કે ના ના મારા ઘેર આવશે તો વખો મટશે, આવી ભાવના હશે
ખરું માડી.
હાસુ હાસુ બાય.
તો તો જરૂર ડોહા વખો ના
મળે
મારે તો વખત જ મટાડવો
મટાડું તો મારી
વિશ્વાસ બાય.
છે મારે, મને ભૂલાનો મારે કે મને ચડાવો.
માતાનું વેણ હશે ભાવવાળો. એ ભાઈ
મારે હારો
બાય.
હું નોધારાની આધાર છું, હું બાઈ બુન કુંવાસી કોઈ અરજ કરતી હોય એની માતા છું.
હાસુ બાય. ખરું માં.
મારે
જીવણભા બેઠ્યાનું પરમોણ મારો ભગવાન રાખશે.
વિશ્વાસ બાય.
આ હાર મને ભુવાને ને પણ મને માતાને પહેરાયો હશે.
હાસુ
મારે
તો તો આઠમા વતેડેથી બોલતી જઉં છું. આ ઉંમરે
ખમા.
મારે ખરું માં
સમય આવશે હું બનશે હું નહીં બને તો મારો જહુનો ભગવાન જોણે લે.
હાસુ
બીજું હું રોમશેડાના ગાદીની માતા જોણું છું.
Bye bye.
ગરદણીઓ જવાથી સપટી ઉપડતી હોય ને મારી કહેવાની વેળા હોય જીવનભા,
મળે
હાસુ માં.
હું ચીબરીનો લેખ લખવી માતા છું.
ખરું માં.
મળે
એક આ મને વેણ હાલે તો
સેવન માડી.
મળે છે
જીવનભાઈ એક વધાવો બની જાય. બે સવાલ કહેતી જઉં છું પળ જોઘડી.
Bye bye.
મળે
જો મારો સમય હશે જરૂર બોલ્યું ભાઈ.
મેં બયાન કર્યું માં.
વેણશું માડી.
જો મારો વધાવો, મારો નકળંગ, મારો રોમો પીર, આ ભૂમકાનું કોઈ દેરું કહેવા દેતું હશે નાખું તો મારું નોમ દેરું નહીં.
બાય બાય. હાસુ બાય.
અગાઉ બોલેલું છું, આ ઉંમરે ઘણું બોલીશું હું માતા.
ખમા.
છે બતાવો.
મારો નવનો વધાવો થાય.
છ દા
છે મારી.
કેટલા છે ભાઈ?
નવમાં.
નવસી માળી.
નવ છે.
તો હું ગરીબની માતા છું, હું વધારાની આધાર માતા છું.
માડી.
હા શું.
ખરું માં.
આ ગરદણીયન કે તમારી સગવડ હોય તે દાડે તૈયારી કરો, મોમા ભોણાની માતા મેખોળી છે
ખરું બાય.
માડી.
તો તો જરૂર જહુ ન મળી
બાય બાય.
માડે.
અને હિસાબ ના કરું તો મારું નોમ માતા નહીં.
માં વિશ્વાસ હે બાય.
ખરું માળી.
તો હા, ફતાવાડામાં બધું ફેદાઈ ગયેલું પડ્યું છે.
બાય.
હા માડી.
આવું રમશીડાના ગાદીની માતા ધૂણતી છું તો તો ડોહા લેબડે જઈને પાછી ના આવું તો મારી જહુનું વેણ છે લ્યા.
માડી.
બાય બાય.
માડી.
હું રમશીડાના ગાદીની માતા ધૂણું છું.
હા શું બાય.
તમારા મોહમાળમાં લેબડે માતા બેઠી હોય એને મળતી છું. હું
માડે માડે ખરું માં.
બાય બાય.
લેબડા જ બેઠું.
શું બોલું છું? ચેમાં કોઈ ડોહા બોલતા નથી?
મંદિર બનાવ્યું છે
બોલે લેબડો છે ને.
છે બધા
છે.
છે.
તો ઘણા ઇતિહાસ પડ્યા છે. એ દેરું એ સાચું છે ખોટું
બાય. નથી.
નથી માડી.
નથી, પણ મન બી જૂઠું થઈ ગયું ભાઈ.
હા શું.
ખરું માં.
સભાના મહેમાનો આવું હું રમશીડાના ગાદીની માતા બોલું.
સુખ તો મનિયોમાં જ પડ્યું છે ને.
ખરું બાય. હા.
માડે સાચી વાત છે.
લો સભાના મહેમાનો આટલે આવી છું.
માડે.
આ વિરમપુરના ઠાકોરોનો ડોહા બે સવાલ કહેતી ના હેડું તો મારી ઝોપડીનો વેણ ચાલ્યા.
બાય. વિશ્વાસ બાય.
હું ગરીબની માતા છું. આ ગોદડે બેહું એટલે કોઈની શરમ રાખતી નથી, રાશી નથી, રાખવાની નથી.
માડે.
સભાવાળું કોંતીલાલ
ખરું બાય.
ખરું માં.
મોજમાં રહેવાનું લ્યા, હું તમારા ભેગી છું.
હા શું.
માડે.
વટ ના લાવું એક સમયે મારી માતાનું વેણ છે.
Bye bye.
સભાવાળું પચીસ છવ્વીસ સત્યાવીસ આબાજોરી વેળા ના લાવું તો મારી માતાનું વેણ છે લ્યા.
Bye bye.
સભાવાળો પછી ઉતરી જાય છવ્વીસમાં દહકો ના લાવું ડોહા મારી માતાનું વેણ છે.
Bye bye.
ખરું માળી.
લ્યો આ મહેમાનો ન કહું છું,
માં.
આ વિરમપુરના ઠાકોરોનું કહું છું કે કદાચ પગરખા પહેરીને રમશીડાના ગાદીએ નમતા હશો તમે, ખૂબ વખે આવતા હશો.
ખરું બાય.
વખા વગર કોઈના ઘેર કોઈ જાતું
નથી નથી નથી.
નથી.
નથી, પણ વખે આયા હશો ને વખે મેં તમારી અરજ હોભળી છે.
ખરું માં.
માડે.
તો આ મોમાનું દેરું વળાઈ આલું.
માં.
આ ભૂમકામાં વીર ગોગો ઋષિ બળાય અને મને આલું.
માડે.
જમ મનાવું એમ વખો મટતો જાય, જમ મનાવું દેરું એમ વખો મટતો જાય, અને જમ જમ દેરું મનાવું જમ તમારી ચડતી આવે
માં માં.
ખરું માં.
તો લે મને માતા મોનવી કે ના મોનવી?
બાય બાય.
ખરું માળી.
હા શું બાય.
ડોહા એક દાડો ધૂણતો ધૂણતો પેલા સાપરે હું જવું એવું બોલી છું કે લા મારા વીરના હોયથી હોય તમે ઉઠતરી મને વીરના હાલી.
બાય. કમા.
સાચું માળી.
આવું બન્યું કે ના બન્યું?
બની બની બની.
કે ના બન્યું? એવું અમને મેં ધોણીને બોલી કોંતીલાલ કે મારો વીર હોય બેઠો તો તમે બીજી જગ્યાએ બેહાર્યો, એને ઝેર છે ઉતરતું નથી ભાઈ, પણ એનું ઝેર ઉતારી આલું, એનો રદો વાળી આલું,
નથી.
ખરું માં.
તમારા મોનવીને સુખ જોવે છે સુખ લાવી આલું, પણ મારા દેવના કહેવામાં રહેવું પડે.
માં.